તો અહિયાં સ્ટેશનમાં બહુ કામ રહેતું હતું કામકાજ કરો નહીં તો બીજી કોઈ ચકમોચ ઉપર બદલી થઈ જશે ઓકે સોરી સર સુબે ઓર હરીલાલ હું હમણાં પેટ્રોલિંગમાં રાઉન્ડ મારીને આવું છું તમે સ્ટેન્ડઅપ પોઝિશનની અંદર એલર્ટ રહેજો સમજ્યા જી સર હરીલાલ અચ્છા અચ્છા ની ઉડાવ ફોતરા વાળી દાળ દાણ ચોરી માલ આ છે હરીલાલ ની કમાલ જુઓ તમે હવે મારી ધમાલ ઓમ મારા ચમન લાલ દે ચાલ લાલ લાલ જો ભાઈ આ દૂધ પતી ગયું તું ને તે હમણા તાજું લાવ્યું છે એટલે બનતા થોડી વાર લાગશે હો અરે ચમનલાલ ભાઈ પાણી નું ટેન્કર તો ભર્યું રાખ્યું હશે ને એ દે દાબોર દર દાળ માં પાણી એવું તો નથી ને અરે ભલામણા આવું શું બોલો છો હે આ ઘરાકી તો મારા માટે ભગવાન નો અવતાર છે માં ચમનલાલ તમારા નીતિ નિયમ તો જબરદસ્ત છે આ હરીશચંદ્ર આ એક જ બાકી રહ્યા છે હે હે

પોતાનો છોકરો રડે તો દિલમાં દર્દ થાય અને જો બીજાનો છોકરો રડે તો માથાનો દુખાવો થાય પોતાની પત્ની રડે તો માથાનો દુખાવો થાય અને જો બીજાની પત્ની રડે તો દિલમાં ગળગળિયા થાય આ બધી ભાઈ પ્રભુ ની માયા છે પ્રભુએ માયાનો બહુ ધ્યાન રાખતા થાય

પતિ કહે છે પત્ની ને કે હો પ્રિયા હું ગણપતિ હોત તો તું મને દરરોજ મારી આરતી કરતી મને લાડુ જમાડતી કેટલી મજા આવતી પત્ની પતિને કહે છે હા કે જો તમે ગણપતિ હોત તો દરરોજ તમારી પૂજા કરતી લાડુ ખવડાવતી દર વર્ષે પાણીમાં તમારું વિસર્જન કરતી મને બહુ મજા આવતી અને દર વર્ષે નવા નવા ગણપતિ લાવતી હવે આ જોકમાં બૈરીઓ પણ બીજા એક્સ્ટ્રા પતિને શોધે છે વાહ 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 ભાઈ વાહ સ્પેર વિલ્લી છે આલાનિયા આ જગલાના જોક સર મને મજા પડી ગઈ હા એલા ભાઈ આજકાલની બાઈઓ આપણું શું કયું માને છે એમને તો બસ રાજહટ બારહટ અને સ્ત્રીહટ મને તો તોય પરણવાનું મન થાય છે ઘણા લોકો લગ્નના લાડુ ખાઈને પસ્તાય છે મેં નથી ખાતા એટલે પસ્તાવું છું એમ આવું લાલિયા આજથી તું લાડુ ખા ખબર yeah, પડે ah. no <laughs>